DGVCL દ્વારા સ્માર્ટ મીટરની ફરજિયાત લગાવવા સામે જનતામાં અસંતોષ વ્યાપી ગયો છે. ગ્રાહકો કહી રહ્યા છે કે હાલમાં તેમના ઘરોમાં લાગેલા ડિજિટલ મીટર સંપૂર્ણ રીતે સારી સ્થિતિમાં છે અને નિયમિત રીતે કામ કરી રહ્યા છે. તેમનો પ્રશ્ન છે કે જ્યારે સ્માર્ટ મીટર ફરજિયાત નથી ત્યારે સરકાર આ મીટરો લગાવવા પર શા માટે ભાર મૂકવામાં આવી રહ્યો છે? તેમણે જણાવ્યું હતું કે જો કોઈ ગ્રાહક સ્માર્ટ મીટર ન લગાવવા ઈચ્છે તો તેમના માટે વિકલ્પ હોવો જોઈએ. વિરોધ કરતા લોકોએ રાજ્ય સરકાર અને ઉર્જા મંત્રાલયને અપીલ કરી છે અને તેમણે માંગ કરી છે કે ડીજીવીસીએલ દ્વારા ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાની કાર્યવાહી તત્કાળ બંધ કરવામાં આવે અને જે ગ્રાહકો સ્માર્ટ મીટર નથી ઈચ્છતા તેમની માંગને સ્વીકારવી જોઈએ. આજે આમ આદમી પાર્ટીએ ચેતવણી આપી છે કે જો ડીજીવીસીએલ અને ઉર્જા મંત્રાલય દ્વારા ગ્રાહકોની ઈચ્છા વિરુદ્ધ આ કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે તો તેના વિરોધમાં સામૂહિક આંદોલન કરવામાં આવશે. તેમણે જણાવ્યું હતું કે આદમી પાર્ટી તેના સમર્થકો અને સામાન્ય જનતાને સાથે લઈને આ મુદ્દે દરેક મોરચે વિરોધ દર્શાવશે.
ગુજરાતની ભાજપ સરકાર દ્વારા, ભાજપી કરદા પાર્ટી દ્વારા ગુજરાતના લોકોના પરસેવાની જે કમાણી છે એને કરદો કરી નાખવા માટે, સ્માર્ટ રીતે જનતાને લૂંટવા માટે સ્માર્ટ મીટરનું જે આયોજન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે, ગુજરાત સરકારના ઉર્જા મંત્રાલય દ્વારા એવો સ્પષ્ટ નિર્દેશ આપવામાં આવ્યો છે કે સ્માર્ટ મીટર લગાવવા ફરજિયાત નથી, જે ગ્રાહક ઈચ્છે એ જ સ્માર્ટ મીટર લગાવે. આમ છતાં પણ દક્ષિણ ગુજરાત વીજ કંપની જે DGVCL છે એમના દ્વારા સોસાયટીના લોકોને નોટિસ મોકલવામાં આવી રહી છે, ધમકી આપવામાં આવી રહી છે કે તમારે સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાના છે, જો સ્માર્ટ મીટર તમે નહીં લગાડો તો તમારા વીજ કનેક્શનો કાપી નાખવામાં આવશે. આવી લુખ્ખી દાદાગીરી વીજ કંપની દ્વારા લગાવવા કરવામાં આવી રહી છે. એના વિરોધમાં આજે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ માનનીય કલેક્ટરશ્રીના માધ્યમથી માનનીય મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે આવી છે કે આ સ્માર્ટ મીટરની લૂંટ ચલાવવા માટેની દાદાગીરી બંધ કરવામાં આવે અને એમ છતાં પણ જો વીજ કંપની દાદાગીરી કરી અને સ્માર્ટ મીટર લગાવવાનો પ્રયાસ કરશે તો આમ આદમી પાર્ટી જનતાને સાથે રાખી, જનતાની સાથે ઊભી રહી સ્માર્ટ મીટરના વિરોધમાં મસમોટું આંદોલન.